હા, મારું બધું દૂધનો વખો પડે છે, ચા મેલવાનો ટાઈમ તો હવે બકરામાં જવું. એટલે તારી બકરા બધા પણ હવે વિયાવા છે, વચ્ચેથી શું કરું મારે? છોકરા હાથી કોક કરવું પડશે, ગાયનું લાવવી પડશે મારે. એટલે આ છોકરામાં આવતી
આટલી તો બોલો હળો.
આપણે ગાય લાવવી પડશે,
આટલા બકરા ઓછો છે, ગાય લાવી છે.
પણ આ તો બધો વહુ છે ને વ્યાહ છે,
હવે છે.
ગાયનું લાવવું પડશે. એક દૂધનો વખો પડે છે, શું કરશે કહો?
તો પેલા ફોન કરો છો,
તને ફોન કરું કે
પેલા દલાલીને ફોન કરો.
દલાલીને ફોન કરો હેકતા શું કરશે કે? હલો,
હા બોલો.
એટલે છો
બસ ઘરે હતો.
ગાય એક લેવી હતી, ગાય લેવી હતી ગાય.
હે, આવી જો હડો કે તમારે ઘેર આવું હું?
ઘરે આવો તારા હમણાં.
હારું હડો આવું.
હા રો
આવે છે.
એ આવે.
એટલે પેલાનો ફોન આવ્યો તો ગાય બતાવજો ને કહેતા હતા.
તે ગાય તો આપણે જોયા હોય, એમાં શું?
પેલી ગાય પાલમાં છે, પેલા વાહમાં એ બતાવી દઈએ ને તો.
તો એ જોઈને જોતા વળી.
હાર હડો તો ઈન ઘેર જાવ હડો.
બસ મારા જ આવશે રણુજા.
હાર હડો ઈન ઘેર હડો તો.
હોવે
હા હા
બે આ બાજુ આવતા રહો.
આમ ખાવ તો
મેં કોઈક ગાયનો ફોન કર્યો હતો ને.
ગાય લેવી છે, અમારે દૂધનો વખો પડે.
હારું વાત કરો એ હડો, ઈન પાલમાં ગાય છે.
તમારે ભાઈમાં ગાય
હોવે, અમાર ભાલમાં છે ને અમારે લેવી છે.
એવું છે તો અમારે લેવી છે, અમારે દૂધનો વખો પડે કહો.
બે ગાયો છે તો એક હું લઈ રહ્યો, એક તમે લઈ રહ્યો, બીજું શું?
હા હડો, કેટલે છે દા? તો
આ રહ્યું કોઈ નજીક રોડ ઉપર છે.
એવું છે એમ તો જઈ લે હડો,
હોવે, હડો
જડ જા જડ
હડો.
હડો, પેમેન્ટ સંભાળી રાખજે.
હા
પૂછી દે પેલા ફેર ખબર છે પેલો બકરો લાયા તું?
પૂછી લો આપણે.
આ પૂછી લ્યો તો.
અરે રે,
આ તેદાર વાળા
આ નક્કી દોઢું બોલવાનું છે કે ચોથી ધચો
તેદાર તેદાર આપણે ખબર છે કઈ હમું નતું આવ્યું.
નતું દાયું કે
હવે પૂછીને કાઢો ઘરે જોઈ ઘેર.
ચલ આવશે.
તમે ચો હેડ્યા?
અમારે તો બહાર જ આવશે.
ચોય
આ મહેમાન આવે છે તો ઘાટ હજી મેળવા જ આવું છું.
હવે પેલા પેલા લઈ જો હેડ્યા કોઈ ખાતું કો
ના ના તો રણુજા જાઉં છું ને, મહેમાન હતા તો મેળવા જાય એટલે આવજો.
તમારે આબુ
અલ્યા નહીં આબુ, અમને જવા દે.
એટલે લઈ જો.
અલ્યા નહીં લઈ જાઓ તને,
ના લઈ જાવ કોઈ નહીં, જા કોઈ હેરાન થાય.
હારું હડો. હા જ્યો
તારું તો કાળો મોઢું લઈને જા કોઈ કાળિયા. અમે ને અમે આખી જિંદગીથી નડતો દાયા તું.
નકર કેદાર વાળું થઈને પૂરો તમને પાછું. કેદારે કોઈ હાથમાં નતું આવ્યું, તારે.
તો ઘર કેટલા રહ્યું?
તો દલાલી ખબર હવે.
અલા આઈ ગયા, આ પૂરા આયા. હડો હડો.
ગાય ચમ ચમ છે ગાય નો?
ઓ ગાય તો રેડી ખાતા પીતા ઘરની સડો ને તમે.
એવું છે એમ?
ઓય
હા, તો આપણે
હવે કોઈ અમારા હારે લેવાનું છે, કોઈ અમે જેવી તેવી ગાતે લેવરાતા જ હોય.
ગાય ને વળી ઘર હોય ખાતા પીતા ઘરની.
તમારે ગાય લેવાની છે ને ગાય? આ તો ગાય ને હાથી જેવી ગાય છે. તમે ખાલી અમારે બરોબર આખા ગામમાં વખણો છે. તમે ખાલી
એવું છે એમ?
અલ્યા ગાય લેવાનું છે, હાથી નહીં લેવાનો.
ગાય જોજો એની એની ગાય
પછી
પણ આમાં તો ગાય લેવાની છે, ગાય.
જોજો તમે. તમે હડો જ ખરા. તમે તમે ભગવાનના ઘેર આવ્યા છો. આ તો ભૂરોબાસી
ગાય બતાડવા છે હાથી.
એવું લાગે ગાય બતાવે છે કે રાહ
મારું ઘર તો આવી જશો પણ ભૂરોબા તો સોણ પડી રહ્યા છે. તમે છે ભૂરોબા?
હવે સારું છે.
તમે તમે
શું કરે લે, છોકરો સવારનો ઊંઘ્યો છે, નહીં તો ભણવા કે નહીં કોણ ભરતો, શું કરો?
તમારે પેલી ગાય વેચવાની વાત કરી હતી ને તમે?
હું ગાય વેચવાની છે, ગ્રાહક છે.
હા, ગ્રાહક લઈને આવ્યા હતા એટલે આ એનો છોકરો છે અને આ ઈ પોતે છે.
આ ભાઈ લેવાની છે કોઈ? એવું છે એમ?
હોય
હડો તાર બેહો મોસમ હડો, કોણ બોણ પાવ બેહો.
અલ્યા હવે મહેમાનને અવકારો આલવાનો રિવાજ છે કે નહીં?
ઈ તો હવે હાલતી.
આ જો ઊંઝા છે હવારના ભાળો બેદાર અમારે.
હવે શું પીડાલી?
એ ઉઠ મહેમાન આયા છે, ઉઠ. શું છે?
આ તો ઊંધા તો ઊંધા છે, શું કામ કરે યાર?
પેલી ગાય લેવા આયા છે.
કને ગાય લેવાની છે?
ગ્રાહક આયા છે. બોલા પોણી ભલે હેડ,
એટલે ઊંઘવાને ગયા તા ને ગાય લેવા આવી છે.
પોણી ભલે હેડ તું.
મોડે ની હમણાં લાકડી લાવો હમણાં તો.
ઊભા નહીં ગયા તા? બેહો બેહો.
બે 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 બે
ના, તમે તમે બેહો, આપણે આપણે તો ઘેર નહીં બેસે.
ના ના બેહો બેહો.
અરે ઊંધા ઊંધા ઊંઘે.
કોણ તો વળી બેહવાનું કશે તો ગાય મારા હારું નહીં લેવાય, તારે લેવી લે ના કે કોઈ નહીં. બેહવાનું કશે બેહતું નહીં. બેહો ભાઈ બેહો.
પાણી પીઓ, પાણી હેડો.
લે પાણી
પોણી પા છોકરા યાર, કોણ પીવાનું છે?
કને પીવાનું છે?
લ્યો પીવો.
ને તમે કયો પેલા
કઈ મહેમાન છો અમે તો કાયમ આવો પણ
અમે
અમારે તો રોજ નું થઈ ગયું. ભૂરા ભૂરા ભાઈ ભાઈ.
બોલો, તમારે ભય જેવા સંબંધ થઈ ગયા ભૂરા ભાઈ ને બેને તો.
એવું છે?
કે ગમતી આ છે યાર?
અરે આ શેઠા પેલા આહેડા જોયું છે બાજુ ગામ કેવાથી
ઓવે ઓવે ઓવે. એટલે ટોરા રાખો છો કોણ? પહેલી વખત ગાય લેવા આવ્યા છો?
અમારે બકરો સીધો હોય
બકરો છે
અને બકરી જેવી ભેંસ જોવે એટલે ગાય જોવે છે.
એટલે શું છે કે બકરો ઊંચો છે, દૂધ તો પડે વખો.
એટલે અમારે વેસન છે, અમે બે થી મારથી થતો નહીં. આ છોકરો કશું કરતો નહીં, ટેકો નહીં કરતો, શું કરું એકલો?
પણ એ તો અમે જોયો કોઈ ઊંધો પડ્યો તારે
તમે જોયો તો નથી જોયો?
તો હાથી કેમણા બોજ્યો છે?
આથી તો બોજો પેલી મકા વાડા લઈ જાઓ લઈ જાજો.
ના, ગાય લેવાની.
કોણ પીવું છે વધારે લાવ.
હવે ભૂરાભાઈ, આપણે હાથી નહીં લેવાનો, આપણે ગાય લેવાની છે.
હા તો હા ગાય.
અને આપણે જે ગાયની વાત થઈ હતી પેલી મકા ઊભી, તમે સોણ પતાવી
હા
પેલી તમારે બકરી જેવી ગાય હારી છે ને
ગાય.
ઓવે.
એ અમને ગરીબ આલુ એટલે શું અમારે છોકરો દોય
હા ભાઈ, તમારે જેનું છોકરું રમતું છે ને એ દુશે તો દુવા છે,
એમ કેમ કે અમારે દૂધનો થોડો વખો પડાય.
હવે
પણ ભૂસી નહીં દે કે ખાવાના દૂધ છે અને ખૂબ પોટકા પોટકા થાય.
ખાવા તો અમે પોટકે પોટકે લાવશે.
તમે હુકાઈ ગયા છો એટલે કહું ખાવાનું તમે દૂર નહીં રાખતા એટલે કહું.
હવે ભૂરાભાઈ મારી વાત સાંભળો. અરે મારી વાત તો સાંભળો.
બોલો બોલો.
હવે તો અમારે એક ગાય લેવાની હતી અને એના ભાઈ કે અમારે ગાય લેવી છે.
હા ઓવે.
અમે હેડો કીધું, આમ બે ગાયો છે, એક અમે લઈને આવો ને તમે લઈને આવો.
હા
એટલે અમારા ભાઈ કે હડો કે લઈને આવતા રહ્યા ગાયો.
એટલે કાકા
જો પેલા ભાઈ આયા એને પેલી મારતી
હમ
એવી ગાય હાલે અને પેલી મારે ને એ હોય લઈ જજો આપણે ખબર પડે કોઈ દાડો આવી ના.
હમ હમ ઓવે એ તો બધું એ તો બધું કરું. લે હળો તાર તમને ગાય બતાવું.
લડ કેટલે છે?
લે હળો
લડ
થોડી ગાય અમારી તો જોયેલી છે, હવે બતાવો.
આ હમણાં હમણાં નવ ગ્રાહક આવી ગયા, તમે દહમો ગ્રાહક છો.
લે હળો હમણાં.
એટલે આ ગાય છે કોઈ હાથી છે? આટલા બધા ઘરે લઈને આવો તમે જો.
એટલે બધા લઈને આવે તમારા જેવા તમારા જેવા.
પણ ગાય મારતી કરતી જ નહીં કશું.
ના ના, તમે જોતા હોય તમને ફાવે તો આવી છે.
તમે આગા થઈને જોયા?
પણ આ તો પહેલથી ભમરા જેમ કરે છે.
ના ના, એ તો તમને બોલાવે કે વાહ વાહ મને જો
હમણાં જ લે ને તારે.
આ તો તમારા વે વાદીઓ જેવા છે ને તેમાં તમને મારવા આવે છે.
એમ કે છે.
પણ આમાં તો હવે પ્યાતા હોય તો છે જવાનું કોણ લુગડો.
તો તમે કોઈ તમે કોઈ દાડો ઢોરા રાખેલા નહીં તો એટલે.
તમને બકરી બકરી જાય છે ને તમને શી ખબર ગાયમાં શું છે શું ના આવે એમ.
હા હવે પણ આ તો એમને મારવા આવે છે ને.
તો બીજી
હારું જો તાણા
હા જો
એ બોલાવે છે, મારવા નહીં આવતી.
પેલી પેલી બીજી બતાવતા હતા એરી હડો, પેલી બીજી બતાવો હડો.
એ આરી હમણાં આરી
આમાં તો ગરીબ જુએ, કેમ કે આ છોકરું દુવે એવું જુએ.
ગરીબ નહીં પણ ગાય છે. હા જોઈ લો, ઓવે આડી હાથ જો તમે ફેરો હાથ બાત કશું નહીં કરે.
આરી ગાય
નહીં મારતી આ તો
અલ્યા ઓય તો પેલી ગાય હાથ અડાડવાનું કીધું તું ને વચ્ચે અડાડ્યો.
આરી નહીં મારતી, પૂરા હારી લઈ લેવી છે.
તો પેલા હાથ લેવાનો હે.
કુદાડો ગાય લઈને એવું કરવાનું હતું.
હાથી લેવા ગાય લેવા આવ્યો છે.
હજી ઓય લઈ જુ પેલી ગાય.
તો ગાય લઈ રહ્યો.
ગાય તેમાં લીધી તાર હારું તું જોઈ કે કે
એટલે એમ નહીં, આ ગાય તો રેડી, પેલી ગાય જો હેડો તમને બતાવું.
એ તો જોઈ ભાઈ, એ તો મારે.
એ ઓન અડે એવરી ના મારે હેડો મુ
ના ના એ હમણાં નહીં જાવ.
અને પાછો બે રેટ લસી પાછો વાના ચાર
ઓય
એટલે
હતા પણ બે વીસી માર્યા છે.
હેડો
વાનું ચીવ એટલું છે હાલ
એનું આ ઊભું રેટલી જોવા હે.
એવું છે.
ઓવે
આ હાલ લઈ રહ્યું છે ને ગાય?
મારે લોલા હાથે મંગાયો તો ગાય લેવા આવ્યો.
તું કે ગાય લાવી છે એટલે ગાય દૂધનો વખો પડતો ત્યાં શું કરવાનું?
અલ્યા હાથી જબર દોવા જેવો છે.
આથી દોવા ના જે ગાય તો દોવા દે કે.
એ ભૂરાભાઈ હમણે આવો, હમણે
હા અરે ભલા પકડો ને
આપણે હવે ગાયનો
પણ તમે જોવો ગાય જોવો પછી ભાવ તાલની વાત કરો.
ગાય તો અમને ગમી છે, ગાય ગરીબ છે એટલે. હા
હા રોડો એને વાત કરવા જોઈએ ને.
શું તમારે છે છે ને
લડ
શું કહો બોલો. આપણે હવે ગાયનો કરી નાખો. શું ભાવ કરો છો?
પાકું કરી નાખે એમ. દોડો આવો હમણાં સોયલે.
ના ના ઓય ઉભા ઉભા કહી દો ને ભાવ.
ના ના મોસમ બેહો વળી.
અલ્યા કાકા, તમે ભાવ કમ હોય ને હારી બીજી ગાય બતાવ.
હા
હારું બતાવીએ તાર છોકરા.
હેડો પેલી ગાય બતાવ તમને.
તો મારતી નહીં.
ની મારે તમે હેડો.
અલ્યા શું આ જોવા તો શું મરી નાખો છે?
ઈ તો બોલાવે છે, ઈ તો તમને બોલાવે છે.
અલ્યા અલ્યા શું
આ તો તમને તમારું ઓછા
અલ્યા પણ આ તો મારી નાખે એમ કરે છે.
તમે અડો ખાલી આમ અડો.
આડવા ચો જાવ આખો જ થવા એમ નથી જોયા. આ તો આ હોકળ તોડી નાખે એમ છે.
એટલે ના મારે શું તમે
એ તો એમ કે છે કે મારે નહીં વેચાવ, આ કહે તો થાય એમ કે છે.
પણ આમાં તો દોઈ પીવા લઈ જાવી છે કે.
હારું હડો, આપણે ઘરધણી વાત કરો હડો. હારી ગાય તમારે પેલું જોયું તો પૂછો હડો.
અરે આ તો મરાઈ નાખે એમથી મરાઈ.
આ તો તમને હજુ ખબર નહીં. તમે હડો તમે હડો, એ તો પેલા બા વાતો કરશે હડો દો તમને.
તમારે આ ગાય જોતો ને તો હું તમને હલવરાવું એમ.
તો શું કરો? અમાર તો એ ના જોતી. આ બાજુ ઊભી જોઈ, આ હમે દેખાડી દો,
ઈ તો ઈ તો નહીં હાલે, ઈ તો મારી ગાય છે.
એ લઈ જાવી છે. અમાર તો અમારો છોકરો દોવે લ્યા.
ના ના છોકરો જો દોવે.
તો
શું નક્કી કર્યું?
એટલે કાકા અરે ગાય નું ના પાડી છે શી ખબર.
એમ
શું શું નહીં ગમતી રે?
એ ગાય તો અમને નહીં ગમતી પા.
તો ચી ગમે હે?
એ આ તો મારી નાખે એમ કરે છે. અમારા છોકરો પછી ચમ ચમ દોવે.
તો એ ગાયની કિંમત વધારે છે.
તમે તો કોણ ખરી કિંમત તો કહો,
બેહો બેહો, કિંમત કરું, બેહો
બેહો બધા બેહો.
કોક કરો રો.
આય ભાઈ હમણાં આય, આપડે તો દલાલી છે ભાઈ, આવડ છે.
બેહો ભાઈ બેહો.
શું
બોલ છોકરા, કિંમત કે હે છે?
કિંમત કરો?
છોકરો માર કે હે
હવે ભૂરા ભાઈ ઘંટા તમે છો, છોકરો તમારો ઘંટો નહીં.
ગાય એની છે,
હવે તમે લઈ તારે એની છે કે તમે કિંમત મેલો તમારું.
ઈ લાવે છે ગાય ઈયો ચોક એને દોસ્તાર ના ઈએ છે,
તો ગાય એની છે રેડલી કની છે?
એટલી તમારી છે, લઈ જતો હોય તો.
રેડલી ગાયની છે. ના રેડલી લેવા જાવું, રેડલી અમારી છે. આપણે કીધું એટલે વન બે હાથ તમે
એટલે બિહાર તો વન
ગાય ગાય આવશે તારે એટલી ભીડી આવશે કે ગાય લે તાણી કે
કે લઈ જઈને કિંમત કઈ રે છે? મારે કાલ લેવા હે.
ગાય કાને લેવા છે? તમારે લેવા છે?
હવે એક ગાય મારે લેવાની હતી, લેવાની તો બે ભેગી, પણ આ ભાઈ કે ગાય એક મારે લેવી છે.
હા હા તો તમને પેલી આલો જી,
હા તો એમ લઈ જાય, એમ શું
અને તમારે પેલી લે
આમાં તો હીરી લઈ
ઈ ગાય આપણે નહીં જોતી ભયા.
કેમ?
તો તમે તમે હેડો, તમને બતાવવા લઈ જવા ગાય.
તમે તો હું કિંમત કરો હળો હોય ને.
હા હું તમને ગાય બતાવું હડો હીરી.
હેડો આપણે ગાય જોવા અરે આવી કરી હેડો.
તમે નહીં જો ને હીરી ગાય.
અમારી તો ગાય જોયેલી છે બધી.
આમ કિંમત કોણ ખાલી
મારે કિંમત કોણ ત્રીસ હજાર લેવાના છે ગાયના.
સમજી કરો સમજી.
સમજી મારે રેડી જ કીધા છે, વળી ચોખ્ખો વધારે કીધા છે. ત્રીસ હજાર વધારે કેવો ફૂટું ગાયના?
મારે દૂધ પીવા લેવી છે ચોક્કસ. બીજા કોઈ વ્યસન ને દસ રોતી છે તો પાછી આલશે.
અમારે દૂધ નહીં, અમે તો આલા અમે પાછું શું કામ લ્યા? બધા દૂધ પીવા જ લઈ ગયો અમે તારું કોઈ. કોઈ રમાડવા ગાય કોઈ લઈ ના જો કોઈ.
થોડા સમજીને કરો સમજી.
અમે તો વળી ત્રીસ હજાર કોઈ વધારે ના આવ્યો ગાય ના કોઈ.
હાર હેડો અમે દલાલ
અત્યારે બકરી લેવા જાવ તો વીસ હજારની બકરી હોય છે, સારી બકરી હોય તો.
હાર હેડો અમે ઘણા વાત કરીને પછી ફોન કરો હો.
સારું કરો વાંધો સારું.
લે હાર.
આવ ગાય આ રી હીરી ગાય.
મારી ગાય જુઓ, ગાય તો હારી છે.
આ જો આ હારી ગાય. આ તો તમને બોલાવે છે કે આવો એમ કે છે તો તમને આવકાર આલો. તમે ખાલી આગા તો અમને બોલાવશે તો.
આપણને મારી નાખશે, મારી નાખશે. જો ડોહો મરવા પડે તો એને સમજીને તો પૂરા કરશે. આ ગાય તમે જો, ગાય જો, આ જોજો, આ ડોહો જોજો ગાય ના.
અરે પણ આપણે તો ઘેર લઈ જાય છે.
એ તો પણ આપણે આપણે પેલો ભાઈ ફોન બીજો આવ્યો હતો ને એની હાલ છે ભાઈ રાખો પરી તરત.
આપણે જોઈ તમે ખાલી રાખો પરી, આપણે દલાલી છે.
હા
હા કોસ પછી આગા કરી અને બીજો ફટકારી મારશે
લો હાર વડો તમે બરાબર વાત કરો હટજો.
એમને તમે ખાલી અડીને જુઓ, ખાલી ચેક કરો એકદમ.
એ તો અમે ગાય લીધી રી
પણ ચેક તો કરો પણ
અમારે ગાય, અમારે ગાયનો ધંધો જ છે, મને ખબર હોય ગાયની.
અમારી અમે હોય.
પણ આગા તો ખાલી એકદમ ના જો ચેક કરો ખાલી.
હવે
હા જો
ના ના અમે
જો આગા તો
હા રોડો ભૂરાબાથી વાત કરાવજો.
ખાલી અમારે ભૂરાબાજી વાત કરો રેડી.
પૂરો બા અમાર વગર ગાય નહીં આલી, મારા બા કોઈ દાડો ના હાલવાય.
અમે ચોવીસ કલાક ગાય ફરવા વાળા છે.
એટલે બા આ તો ગાય તો અડતા જ નહીં કરતું.
હા
એ ગાયની કિંમત કઢાવો અને પછી બોલાવો આપણે.
અડ્યા વગર કઢાઈ દઉં એમ.
હા એમ ને, હા બે હું ચા પર લેતા આવું.
હા હા,
એટલે કાકા
હા
અમા તમે બે હો ગયા પણ એટલે હું ચાલે તો તને ખબર ના પડે.
હાર તો હું ભાવ ભીડાવું.
હારું પીડા દે પાવ.
બેહો લ્યા. ક્યાં કોણ કોણ નહીં પીધું?
તો ભાઈ ના આપણે ગાય જોઈને આવ્યા
હા એ ગાય અમને પાસ કરી.
એવું છે એમ?
અમારે એક બે એક બીજો ભાઈ છે ને એને હાલવાની છે, એટલે અમારે વાત થઈ જાય. તો કહો તો નહીં
હે મારી વાત સાંભળો, ક્યાં કોણ કોણ નહીં પીધું?
એક તો હું તો ચા પીતો નહીં.
એ હાલ હોય નહીં પણ આ તો તમે પીવો છો?
મારે બાધા છે.
હાલ હોય નહીં. એટલે ભાઈ તમે
લાયરો લોટો ભાઈ.
તમે પીવો છો?
અમે તો દારૂ પી છે,
તો પણ અમે દારૂ નહીં વેચતા.
તો ચા ની દારૂ છે તો પી રહે, અમારે તો કોઈ એવું નહીં.
અને તમારે કઈ ગાય લેવાની છે?
અમારે તો પેલી ગાય લેવાની છે.
પેલી ઊભી
હા,
પેલી બકરી જેવી છે ને તમારી ગાય બકરી જેવી,
ગરીબ થઈ લેવાની.
એ લેવી.
હા
અને તમારે પેલી મારગુડ લેવી છે?
હા,
સારું. અને તમારે ચીલામાં લેવી છે?
એ તો વાત થઈ છે પણ તો કોક કરો અમે.
માર વગર ગાય નહીં મળે.
તને ખબર ના પડે, લપા મત કર તાર બાપા ના બાજે.
ના ગાય મારા હાલવાની છે, એમ નહીં હાલવાની.
આ કોણ છે?
એટલે છોકરો ગોડા જેવું છે તો તમને તો રળો. તમે હા હા કરે છે ને બધું તો રળો.
તમે આટલું બોલે એમ કહું એવું છે?
તમારે પેલો જાણો નહીં રહ્યો,
અમારે આ એ ઘણું બોલે.
બસ એ બે જણ બે જણ ઘટી પેલી બાજુ દાદુ
હવે ના છોકરા રાત ઘડીક રમવાય અમને.
જો ગાય જો રે એટલે તમારો તો
રેકર અમારે તો ઘડીક દાદો ઉભા રહો.
હા રેટલો ના મારે.
એટલે છોકરો ચા પીવો પડે. એટલે ચા પીવો પડે તમે.
કોઈ દાડો ચા નહીં પાયો રે, આ ગાય દુવા જ્યાં છે.
એટલે થોડો હાલજો, માર પીવાનું છે.
એટલે આલા છે તારા ગુડિયું ભરી ચા નહીં પીતો, નહીં પીતો.
એ ભૂરાબા ના
એટલે આ તો પહેલથી ચા ના પાડો તો પાવો નહીં, ઓનું મોઢું જોઈને જ ના પાડે મને ચાલવાનું.
એટલે આ ચોથી આવ્યો.
એટલે આ ઢોળો આવશે.
આ આ કોઈ મહેમાન છે?
એટલે આ ગોડન કેને લાવેલો હોય?
મહેમાન છે?
એટલે આ ચોથી આવ્યો.
હું નહીં પીતો, બાધા છે મારે.
યાર આ વાત લઈને
એટલે આ ગોડું આવી છે ઓન કે લપા ના કરે ને, એક ગ્રાહક તો ખોવરાયો તો ઓને.
એટલે એને ચા ના હાલતા તમે પેલો.
હું શું કહું, ધોઈ લાવો તમે યાર, ધોઈ નહીં.
હા મહેમાન છો તો કોઈ ગાય ના લેતો બા નહીં હારી
ના ના, આ ગાય લેવી છે ગાય. કેમ તમને શી કે એવું છે?
પાડું છે નહીં ગયેલો.
એવું છે. મને થોડુંક આ ભાઈનું મગજ જેવું લાગે.
એટલે શું કીધું એની?
ગાયનું ના પાડે છે, ગાય નહીં હારી એમ કે.
એને મગજ નહીં ઓછું છે, તમે એને વાજે ના રહેતા.
ચા તો ચા નો પીવો જ ચા પીવા આવે છે.
એ તો વાત કરી એ પ્રમાણે અમે જોયું.
તમે આપણે ખાલી એક જ આ આખા ગામમાં એક ભૂરોબા હારા છે, બીજા બધા ગોડા જેવા છે, બધા એકબીજાનું વેર આવા ફરે છે.
મરો છો તમે તો. મેં પીવો પડો હવે આટલો દણ.
એવું છે?
એને સારું છે ને પાછા બધા ભેગું કરેલું છે,
લે લે પીવો પડો થોડો થોડો.
હું ચાલે પીતો.
ભૂરાબાને બધું ભેગું કરેલું છે ને, બધું વેરા ફરી જાય.
હા
ચાર પાંચ ગાયો છે ને આ ઘર ને બળી સારું છે ને, બધું વેરા ફરી નહીં ગમતું કોઈ.
હા, આ તો આવતે પેલ કે મહેમાન છે ને, ના ગાય લેવી છે. પછી ગાય તો લેતા જ નહીં કે નહીં હારી ગાય એમ કીધું.
પણ બધા ગોડા છે, તમને ના ખબર પડે. તમે આપણે આપણે તમે મને ભૂરોબા જાણો, બીજું કોઈ નહીં.
અલે રૂમાલ લાગે છે જો રૂમાલ.
યાર સારું લાગશે.
અલ્યા મારે કોઈ સારું લાગશે.
અલ્યા કાકા, આ પેલો તો આવતી પેલ કે તો ગાય નહીં હારી એમ કે છે.
અલ્યા એના વળી ચિયો દોઢ દવાન ઠેકે છે હમણાં મેન ઠેઠ હું બે થાપ મિલ્યો હમણાં ઓને લમણામ.
એને શું કરું ખબર છે? આપણે મહેમાન હેડી પેલા ઘરધે બોજીને મારો દાબીને હો, દર ફેરે ગરાક ખોરાળા આપડે.
હા ઓવે શું કરી કો ગાય બેઠી.
આમાં તો એ બેઠી.
એ તમે શું કીધું તું?
કે ગાય ના લેતા બા,
એ તો જુઓ અમે યાર, એ તો પૈસા હરખા આવશે તમે લે.
હારી નહીં. બીજા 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 તો બીજા તો એમ કહેતા છે કે એરો ગોડો છે બા. હું ગોડો નહીં, હું તમને હાસુ ગાય ના લેતા.
એ તો અમે પૈસાનું કોઈ ખર્ચો આવતા ને કે.
એટલે શું લપા કરે હીરો?
ગાયનું ના પાડે.
એટલે એના વાજે ના રહેતા, એટલે ત્રણ ઘરા કોરો છે ગાયું હારી હારી ગાયું વેચી મારી એવા ગોડા વાજે ના રહેતા.
હા ભૂરાભાઈ, તમે હમણાં આવો, મારી વાત હોળો.
હા
હવે હું દલાલ છું અને તમે ઘર ગણી છે.
હમ ના રેડી.
રેડી? અમે ગ્રાહક લઈને આવ્યા છો અને પેલો ગોડો છે તો અમે દર ફેરે આવે છે, અમને ખબર જ હોય કે.
હા તમને ખબર હશે એ તો.
હા, એટલે અમે પેલી મારકુણી ગાય પાસ કરી છે અને પેલી ગાય પેલા નાલવાનું છે.
હોવે હમ હા
એટલે કિંમત કઈ દો અમને, એટલે અમે એને કહેતા
કોના તારી લેવાના છે એના પછી લેવાના.
પણ પેલો બધું જર્મન.
શું કીધી લ્યા, શું કીધે લ્યા?
અલ્યા તું જા, અલ્યા ઓન લઈ જા દે હોયથી.
લે તું બેસી ભાઈ.
અલ્યા મારે કોમ છે તો અલ્યા તમારા છોકરાને લઈ જાઓ ને કોમ છે.
એટલે પણ ઉભો રાખ, શાંતિ રાખ કે. શું કે?
લે તમે ઓન લઈ જાઓ.
હા,
લે ઓન ગાય અંગે બે રેટલા આયા હતા કે મારે બે રેટલા આયા
એટલે આ તો ગોડું છે,
તો એક જ આવે કે ગાય ને
એક જ આવન તાર નહીં ખબર પડતી.
આયા છેતરી છેતરી જો છેતરી.
અલ્યા આમો વાળો ગોડો તો પણ આ મહેમાન નો છોકરો ગોડો લાગે છે મને તો. અલ્યા આ ગોડો છે શું?
હા, એ તો નો છે. હા, હું કઈ હમણાં બધું
સારું,
હા
માથા કરું.
હવે હવે ગાય હવે કિંમત કઈ ને જવા જો અને ફટાફટ ગરાક ને પેલો ફેર ગરાક ખોવરાવશે તમારે
કોના તારી પેલાના પચી લેવાના છે, એ મારા છે એટલે થોડી. એટલે એનો હવે શું કરું, હું તો કંટાળી ગયો છું એનાથી તો.
તો પણ હવે ઉતવાલ કરો ને કે ફેર ખોવરાવશે મને.
અલ્યા શું કહે શું કહ્યું કાકા?
આ તારી માલવાની છે કો ભરું એ પચીસ હજાર પોસ્ટ તમારે કમિશન મળશે કે તમારે?
હા તો હમણાં આવો નાથાભાઈ, આપણા ભૂરો ભાઈ કિંમત કઈ.
એટલે પણ ભૂખ્યા હોય તો
અલ્યા એનો બા મને ભૂરો બા કહે છે ને આ ભૂરિયો કહે છે, ઓને ખબર પડે છે કે ઈ ઘંટો છે કે હું ઘંટો છું?
બોલો શું કહેતા કહો.
હવે પેલી મારખુણી ગાય નહીં ને એના ત્રીસ હજાર કીધા છે.
હવે હવે
આપણી મારખુણી છે એના પોત્રી કીધા છે.
હે ભુરાબા, તો હું જવો હોય ભૂરિયા પોણી બીજું પાતો નહીં.
હાર તું જા દબાય. અરે હેજ કર લે ઓને હમણાં.
લે ઉભો રે, તારું કોમ છે અમે.
કોક સમજીને કરો કે
હા, એટલે ભુરાબા જવા નહીં દેતો એ.
એટલે એટલે કાકા મારી વાત સાંભળો તમે.
એટલે જવા દે કે એનો કોમ છે તારું.
કોને ભગત મરાયો છે પણ મને હવે જવા નહીં જવાનું. આ મહેમાન હેડે એટલે પકડીને મારવો છે.
અરે જવા દે, ગોડા જેવું કોણ થાય તાર સારી લેવા પેલું સારી તૈયાર કે તું જા દે લે ભાઈ, જા દે હેડ દે.
હું જઉં હો.
લે પાસે વાત કરું એમ.
બોલો લે શું હતું ભાઈ બોલો.
અલ્યા કોમ છે.
સમજીને કરો કોક કિંમત.
ઓછા ભાઈ કો દો એને
તો બેસીને આવો તો ઊભા ના કરી દે.
તમે લે જો છોકરો હવે હેડો આમ રમો.
આ તમારા છોકરાનું કામ વળગાડો ને. એ મહેમાન આપણા છોકરા તમે મિલતા છો કે
જા તું જા જા.
મોણે હારો હતો પેલો, મસ્ત મોણો હતો. લે અને તમે કેમ કાઢ્યો?
અલ્યા ઘડીક જાજે તું પેલી મકા
અલ્યા એ ગોડો છે, અમે ઠેઠથી એને ઓળખો છો.
તમારું ફરી ગયું છે એ તો બચારો હારો હતો, હારું કહેતો.
તાર ઘડીક પેલી મકા પેલા સાર લેવરે જા.
એટલે બે તો પોતાના બે હોય કિંમત કરજો.
હવે ભૂરા ભાઈએ કીધું છે કે પેલી નહીં મારતી એના ત્રીસ હજાર અને પેલીના પોત્રીસ હજાર કીધી. તમારે ચી લેવી છે? પોત્રી વાળી લેવી છે, ત્રીસ વાળી લેવી છે?
અમારે તો થોડું સમજીને કરો, એ લઈ લો, ગરીબ છે એટલે.
પણ સમજીને કેટલા અમે કીધા હવે તમે તો કહો, તમે મોઢેથી બોલો.
દસ હજાર આપજો.
એટલે આ તો ગાય લેવા છે, બકરી લેવા ખબર નહીં પડતી.
હવે દસ હજાર માં કોઈ હારી દૂધની બકરી નહીં હાલતો.
દસ હજાર તો રેડલી છે, ઓહે આલુ રોજ ઈરી.
પણ અમારે ગરીબ જુએ છે એટલે આ પૂછું છું.
તો ગરીબ તો છે, આટલી ગરીબ તો છે, પાડો હાથે તો આવે છે, એનાથી પછી કેટલી ગરીબ કહેવાય રેડલી.
પણ એ તો મોટી થાય એટલે આશે ધાવે, કોઈ ધવરાવે નહીં. તમે એ ગોડા રોસો નહીં
પણ આ નહીં તાતી રીધું હાશે
એ તાતી નહીં, એ તો ઈતડી બીતડી સોટવી છે તે ઉખાડેલી છે.
તો.
તમે તો કોઈ લીધું જ નહીં.
એટલે પણ તમે બકરા રાખો, તમને ગાયને શી ખબર પડે? ભરભુ આમ કરો છો.
તો ઈતડી તો વળગી તાર
તમારે હવે લેવાની છે કે નહીં લેવાની, શું કરવાનું છે કોઈ?
લેવાની છે. તમે સમજી કહો હવે. અમે દસ હજાર તો કીધા,
તમે કહો, અમે તો દસ હજારમાં ના આપો સાહેબ, તમે કહો ને આખરું કહો. આ દસ હજાર કી છે
હા, દસ હજાર માં ગાય ના આવે. ગાય તો જુઓ તમે.
યાર કોક લઈને આયા છો.
તો
મહિને તારી હજાર નો ઉકોડો વેચું, હું સોણ વેચું છું એનું.
હાલો હાલો, ગાય નું છે, ગાય છોડવાનું.
તો સમજીને આલો સમજ્યો,
તો ગાયના દીવડા બીવડા પડે ને કમ આવે.
હા,
સમજીને વીસ હજાર રૂપિયા આલી દે.
વીસ હજાર ની પચીસ રાખો, તમારું ને અમારું પોસ ઓછા કર્યા.
પણ અમારે વાન પાસે આલો પર શીખવા કે
એ તો તમે તાર હાલજો, અમાર પાસેથી લઈ ઘરાક લઈને તો આ થઈ જાય, અમારે હાલવા પછી કહો કે
તો તેમાં તમારે અમારે હરખું થઈ જાય કે
સારું પચીસ રાખો હાડો.
થઈ જાય. વી કીધા એટલે રેડી
એટલે પોસા બકો કોક સમજીને કરો રહો.
એ બા, આ બાજુ આવજો તમે.
વીમાં પડાવો.
આપણે આટલી શેઠીથી ભાડું ભાજીને આવ્યા છે ને, કોઈ કમિશન એવું કરો ને પેલા તો બોસ ને પછી કૂટી રહ્યા તો આપણે શું મળશે?
એટલે હું
આ ઠેલો ઉપાડીને મરી જા.
પચી કરાવું,
આ શેઠના પૈસા વસૂલ નહીં થાય.
પણ પચી કરાવું
હા તો કોક કરો, કોક મળે એવું કરો.
હા ભૂરાભાઈ, તમારું રહ્યું, આ મહેમાન નું રહ્યું અને મારું રહ્યું.
હા હમ
તમે તાર પચીસ આલી દો. રેડી?
પછી તો હું કહું રહું છું યાર.
હા હેડો, તમે કોઈ એમ કરો,
હા મહેમાન પચીસ માની જો.
હારું તો ચાર ભરવા આવશો
અમે હોદ ના આવો.
હોત ના નક્કી આવજો ને પાછા ઘરાક માર પાસે.
હા હારું, હોદ ના લઈ જાઓ, બીજું શું.
સારું સારું
હો હા જાજો.
હડો એટલે એટલે સુધી મેં હડો જપા.
હવે ભૂરાભાઈ એનું થઈ ગયું અમારું. હવે
એ તમારું તો બસ કરે હડો, એ તો ભરી જાય દાડવા. હડો હોય મેલતા થોડો ઝપાવજી.
અમે તો ભરી દા કિંમત આલી દા તમારે. રેડી?
હા રેડી. એક હાથે પૈસા અને એક હાથે ગાય.
આપણે હોદ ના આવી પૈસા લીધા અને ગાય લઈ જા.
એટલે કાકા કેટલા માલી ગાય?
હા
એટલે તું જાદે હોય એટલે લપા કર્યા વગર જાદે હોય થી
એટલે પણ ગાય મારી હતી, તમારી કયો હતી?
એ તો હું તને પાછું કહું હોત ના જો લ્યો આવજો તાર હવે.
એ સારું, આવજો હો.
સારું.
ચાલ છોકરા,
યાર ગાય લીધી કે પછી રોશન મળી છે અહીંયા કોઈ લીધી
ગાય લીધી લ્યા, લીધી પચીસ હજારમાં.
તો હડક દોરીને લાવેલી
હોદ ને કીધું ગાડીમાં લઈ પડશે, દોરી તો તાર તાર બા લઈને આવશે એટલે
એક કોમ ભરવાની છે ને.
ડાલું લાવવું પડશે. એ કામ તો આવે.
ના તું તો સાયકલ લઈને આવજે ને, ગાય ભરીને જતો રહેજે.
એ આવજો.
આવે ને આવે દલાલી ખરાબ, કશું મળ્યું નહીં. આ ઠેલો ઉપાડીને મરી ગયા, સેન્ટ ઓફિશિયલ ફરી ગયા. કપડા બપડા કેવું છે, શું મળ્યું તમને?
વાત હાચી છે.
આવે ને દલાલી મત કરાવો કોકને.
ના આવી દલાલી નહીં.
આ એ ગોડા હતા, લેનારા ગોડા, નાલનારા ગોડા, બધા ગોડા ગોડા ભેગા થયા. આપણે બે હારા હતા, અમે ગોડા કૂટી ગયા આપણે.
હવે આ ગાય તો આપણી રાશી એ તો પેલા ભાઈ ભરાઈ દે છે ને.
હમ હાર હડો તો હવે કરશે, હડો કોક ફેર બીજું કોક મળે એવું કરો.
હવે મારામાં ફોન આવ્યો તો આપણે આવતા તાણે કે હોય કણ ગાય છે ઢુકડી અને કે આઈને લઈ જરી.
હા એટલે પેલું કોક મળે એવું કરજો, આવે ને આ ફેરના દલાલા કરતા.
અલ્યા સિત્તેર હજાર કીધા છે, પેલા હાઈટ હાલ છે દહ તો આપણે આવશે કે.
હાર હડો હડો.
હા હળો તાર બીજું શું?
એટલે અરે ગાય હોત લઈ જાય કે નહીં લઈ જાય?
એ શી ખબર, પણ કાકા તમે મને કીધું ના કેટલા માલી એમ.
ઓના પચી કીધા ને પેલાના તરી કીધા, પેલા પોસો બાકી હવે પચી રાખો કે અમારું મોન રાખો ને એનું રાખો, બે એનું રી એમ કીધું. હવે
આ તો તમે બકરા વેચે એવું કર્યું મને લાગે એવું.
બકરા વાળા તો હતા, એનું લેવાનું વખત નથી, પણ પોસો બાકી હવે આજો પચીસ રૂપિયા અમે તો આમ
ઈ પોસો બારે ને ઈ કમિશન ખાશે હવે બે જણા.
પાંચ હજાર પોસો બલે ને વીસ હજાર આપણા ભાગમાં આવશે.
શું કહો કાકા તમે?
હવે પેલી ગાયનું સાગર દોણ લાવવું કે વીસ હજારનું શું કરું, મને તો ખબર જ પડતી નહીં. પેલા પતરે ઢોકવાના ઢાળિયાનો
અને હવે રેટલાનો બે
એક રેટલી હાલવાની છે, પણ એ તો હવે જોશે રેટલી હલાય તો હાલશે, ને કે કોઈ નહીં. મને તો નહીં લાગતું વાયરો કાલે આપણે બીજો કરા ગાય વેચી મારશે, કોઈ બોનું બોનું હાલી નહીં ગયા હીરા કોઈ.
અને હવે અને બોનું કોઈ આલીને આપણે આવી ગયો.
હવે લે હેડ, હું હવે સાર લેવા હેડું તાર.
પણ એક વાત તો ભૂલી ગયા, જ્યાં ગાય લઈ જાય એની ડૂસી મરી જાય છે,
હા ઓવે એ તો શોખ મરી જાય, આપણે સુખોડ નહીં પાડવાની.
એટલે આપણે કોઈ થોડો સાલ લેવા જાવ છે.
લે હડો. ઓવે હેડ, હું સારી તૈયાર કરતું હેડતો થા.
સારું.
એટલે આ દાંતડું હવે કેટલું પડ્યું છે? દાંતડું તો પડ્યું છે, પણ હવે સાર્યું મારા બધા છોકરા દાંતડાના હાથાય રાખતા ને તોડી નાખી, શું કરે? સાર છે કે નહીં શું તબેલા? સારું સારું, મારું હારું દાંતડું છોકરો મારો બેઠા છે, મને મારો બધો હાલતો નહીં. કહું છું કે કોટા મત વાટેલા, સાઈડમાં મત વાટેલા, એને મારા બેટા એટલું જી ખાવું છે ગાયનું ના સાઈડમાં એટલા કોટા લઈને આવે છે. હું શું કરું મારે હવે? પેલી તો હીરો આઈ નાખશે મને, મને મારી નાખે છે, જરાકને શું ના મારે. એટલે હું સાઈડનો પોટકો કરું કરો એટલે ઘણા હીરો આવશે પછી પાડવા.
પેલા કેટલા રે હવે? મહેમાન ઉભારો લેતા તો તો ઉભારો.
તમે તાર કેટલી વાર કરી તારે?
શું ગાયમાં શું કર્યું તમે કહો હડો.
તારનું તો ભાઈએ કીધું તું કે પચીસ હજાર નું કીધું.
દાયજી હરખાઈ
એ તો હર કયા કીધું હોવાને ભરી દા.
એવું એમ?
હવે
સારું હડો.
તમારે રાશી કે ના રાશી?
અમે તો રાશી દીધી.
એવું છે?
આ વળી ધજ્યા
એ તો બારે પાંચ જો હેડ્યા.
અરે કા મુઢા પણ તું ચો હમો ધત ધત કરો આખો દાડો, અમારે તો હમું જ નહીં આવતું. અમે ગયા તા છોકરા હગું કરવા, એ ના મેળાયો.
ના ખોટી વાત છે.
અમે જ્યાં તા હવે હાસુ હાસુ તમે કહી ગયું. અમે જ્યાં તા ગાય જો પણ હરખાય નહીં, તારું મોઢું જોયું એટલે
તમારે તો જિંદગીની હરખાઈ આવી નહીં.
એ ત્રાસ. હડો હડો.
તારું મોઢું તારું મોઢું તો જોવા જ નહીં કાળિયા.
એક અરે મરતા જ નહીં, શું કરે કે આવા નવા ધકી આપણે તો ધંધાની બધી વાટ લગાવી દીધી.
ઓન ઓળખો તમે?
હારે પટે
સારી રીતે ઓળખો.
એવું છે એમ?
ઓય
ખરાબ મળે, ખરાબ છે અરે.
એવું છે. ઓને સકણ નહીં હારો તો એમ?
હારો હારો હડો, તમે તમે ગાય ભરી જાજો અને અમે હવે જો.
હારો લાડો મારે ઘરે છે સાહેબ, લાડો.
ના ના ભાઈ, અમારે બીજું ગાય જોવા જવાનું છે એક જગ્યાએ એટલે.
એવું છે એમ? લાડો ઘરે.
પણ મહેમાન તમે ભૂલી ગયા છો, તમારા ઘર આમ છે, મગજ જતું
ના ના બે
અરે આમાં તો આ છોકરા કોઈ ઉજવા જતો નહીં.
રહે કીધું.
યાર બોલે નહીં, બોલે નહીં, બોલે નહીં, કહું છું બોલે નહીં.
અલ્યા
અરે તમે અમારી ગાય પકડાઈ ઘેર.
એટલે તમારે ગાય તમારે ડોહો કાલ ભરી જવાનો છે.
અલ્યા ઘણા વાત કહું,
આપણે હોદની ભરવા જવાનું છે.
અરે એનું ઘર ભૂલી ગયા છે અને પેલા ગાય ભરવા જવાનું છે, એનું ઘર ભૂલી ગયા તો
તો આપણે શું હવે પટી ગયું, આપણે તો આપણું પટી ગયું હવે.
સબ ગોળો ગોફણ કુટી ખાતા આપણે શું.
બધા બધા ગોડા ગોડા ભેરણા આપણે તો.
હાવ હાડો તાર.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.